કંઈ ગડબડ લાગી રહી છે ગાઈસ. એક મિનિટ, શું થયું? ઓ બાપરે, નાટક કરો છો સારા, નાટક કરો છો, નાટક કરો છો ભાઈ. સવારે 5 વાગે અમારે 500 રૂપિયાનો ભાઈ ચેલેન્જ કરવાના હતા ને, આ બધા ગેટ પર નાટકો કરે છે. આ જો ખબર નહીં પડતી. કેમ છો અમદાવાદીઓ? ભાઈ આપણે 500 રૂપિયા સવારે લઈને જવાના છે કાંકરિયા પર. અને કેમ છો અમદાવાદ? તો આપણે ભાઈ એવું ચેલેન્જ હતો કે સવારે ઉઠીને 5 વાગે 500 રૂપિયાનું કાંકરિયા પર જઈને જેટલો નાસ્તો થશે એ કરીશું ને એક્સપ્લોર કરીશું. આ બધા નાટક કરે છે, મને હેરાન કરે છે. ચલો જઈએ કાંકરિયા, 500 રૂપિયામાં શું શું ખાઈ શકીએ સવારે સવારે, ચલો બતાવો. આ બધા લોકો હતા જે ભૂત બનીને ભાઈ આપણને સવારે સવારે બીવડાવતા હતા. ભાઈ 5 વાગે કોને ભૂત આવે છે? આ ભાઈ આને બે લાફા પડ્યા અને લાત પડી. કેટલા રૂપિયા છે? 500 રૂપિયાનો ચેલેન્જ છે.
બધું ખાઈ નાખીશ.
500 રૂપિયામાં સ્ટ્રીટ ફૂડમાં શું ખાઈ શકે છે?
હા, મોજ હા.
બધા ગાંડા થઈ ગયા છે. કાંકરિયા જઈ રહ્યા છે, ત્યાં જઈને તમને બતાવું સ્ટાર્ટિંગમાં શું ખાઈશું. ચલો આવી જાઓ. આપણે મદનને કહીએ ફટાફટ મેડમ હાલે ગાડી લઈએ ફટાફટ, ફટફટ જાઓ. તો ભાઈ હવે જો સૌથી પહેલાં આપણે ઢોકળા ખાવાના છે, જે બહુ જ વાયરલ છે એના ઢોકળા. અને એના અલાવા શું છે મને પણ નથી ખબર. ત્યાં જઈશું, જે જે સારું લાગશે એનો રિવ્યૂ આપશું, જે ના ગમે. આ જો આપણી ગાડી દેખાય છે ને, બસ અહીંયાથી મદન આવશે. મદનભાઈ બે આને ગાડી ના કહેવાય અને એક્ટિવા કહેવાય.
इसको ગાડી ના કહેવાય, इसको બાઇક કહેવાય.
ચલો ચલો ફટાફટથી બેસો. તમે પણ તમારી ગાડી કાઢો, હું મારી ગાડી પર બેસ્યો છું. હવે કાંકરિયા જઈએ, બહુ જ મોજ પડવાની છે, બહુ જ મસ્તી થવાની છે. અને ભાઈ જમવાનો જે મજા આવશે ને, 500 રૂપિયા તો એ બધા ખાઈ લઈશું. એ શું શું સારું મળે છે, આલુ પરાઠા અને ઘણી બધી વેરાયટી છે, બતાવી દઈશું. તો અમદાવાદ અત્યારે આપણે કાંકરિયાના ગેટ નંબર 1 પર આવી ગયા છે. આ જો 1 નંબર ગેટ. પહેલાં જે રોડ પર સ્ટ્રીટ ફૂડ હતું ને એ અત્યારે થોડુંક ઓર્ગેનાઇઝ થઈ ગયું છે. ને આ જો આ જે બીઆરટી છે એના પાછળ ચાલુ થાય છે. તો સૌથી પહેલાં જે આપણે જે રેગ્યુલર ઢોકળા ખાઈએ છીએ એ તો અત્યારે અવેલેબલ નહીં, એ 6, 6:30 વાગે પછી આવે છે, પણ આપણે જલ્દી આવી ગયા 5:30 વાગે. તો અહીંયા જે અવેલેબલ છે અત્યારે જે આ ટાઈમમાં એમના ટ્રાય કરીશું. જો સૌથી પહેલાં જે માસી ઊભા છે આંટી, અહીંયા તમને ઢોકળા મળી જવાના છે. તો ચલો અહીંયા ઢોકળા ટ્રાય કરીએ. પછી આગળ જે છે ઢોસાવાળા, એમના તો આપણે ઢોસા બહુ વાર ખાધા છે, પણ આજે બ્લોગમાં પણ તમને ટ્રાય કરીને બતાવી દઉં. તો ઢોસા પહેલાં ઢોકળા ખાઈએ અને તમને બધું રિવ્યૂ આપું. અને આ જો અહીંયા બધા બેસી ગયા છે અને એક ત્યાં બેઠી છે. તો ઢોકળા ખાઈએ ને શું પ્રાઇસ છે ને શું ટેસ્ટ રહેવાનો છે ને તમને બતાવું ઓર્ડર કર્યા પછી. ભાઈ મને ખબર નથી પડતી, કાંકરિયાના આ જ ગેટ પર અત્યારે એક એક્સિડન્ટ.
અને ગાડી નંબર છે I-10. ભાઈ, એક ડૉક્ટર સાહેબ અહીંયા હતા, એમને ઠોક્યા જોરથી પગમાં, એમને સ્મોલ ઇન્જરી આવી છે, ફ્રેક્ચર પણ આવ્યું હશે અને જતી રહી ગાડી. ગાડીવાળો એક સેકન્ડ ઊભો નહીં રહ્યો. હવે ખબર નહીં આટલા પૈસા છે કે ખબર નહીં કોની આટલી તાકાત છે કે કોઈ માણસને ઠોકીને જતું પણ રહે ને પણ ઊભા નહીં રહેતા. ગાડીનો નંબર મેં તમને આપ્યું છે, તમે જોઈ લો. હવે આપણે આપણો આગળનો વ્લોગ ચાલુ રાખીએ. ચલો માસીથી પૂછીએ શું પ્રાઇસ છે અને કેટલા વાગે. કેમ છો આંટી, મજામાં?
હા, મજા.
2 મિનિટ ખાલી વાત કરી લઈએ. તમે અહીંયા કેટલા વાગે આવો છો બતાવો ને એકવાર.
5:30.
5:30. અને કઈ કઈ આઈટમ રાખો છો અને પ્રાઇસ શું રાખો છો અહીંયા?
ઢોકળા અને હાંડવો. 40 રૂપીસ.
5:30થી ટાઈમિંગ આગળ 8:30 વાગ્યા સુધી ને?
8:30.
અહીંયા તો પોલીસ હેરાન નહીં કરતી હોય નોર્મલી?
ના.
ઓકે. તો ભાઈ જો આ રહ્યા ઢોકળા, આ આમનું મશીન છે આખું સેટઅપ, અને આમાં સવારે 5:30 વાગે આવીને મેડમ આખા મસ્ત ઢોકળા એકદમ ટેસ્ટી ટેસ્ટી બનાવે છે. આ જો દેખાય છે અંદર જુઓ તો આપણે બે ડીશ લઈ લીધી, એમાંથી એક તો પતી પણ ગઈ, ખાલી 15 સેકન્ડમાં પતી ગઈ, એવા ભૂખડો મારા જોડે આવ્યા છે. પણ આપણે ટ્રાય કરીએ. એ એક મિનિટ, હા. તો ચલો મને તો ટેસ્ટ કરાવો. આ જો એ ભિખારી ચટણી વગર,
મેં તમને કીધું ચટણી લો, પણ તમે લોકો.
હા ઊંઘ કર્યા વગર આવ્યા છે ને એટલે નાખી દો ને તમે ચટણી લઈ લે. આ હાથમાં ઢોકળા આવી ગયા છે આપણે. પકડો ભાઈ, હું ખાઈશ. આ બાજુ આવી જાઓ.
हाँ, देख पूरा।
કેવા લાગે ભાઈ તમને બધાને? એકદમ સોફ્ટ સોફ્ટ, મજા આવી ગઈ. આવજો ભાઈ, આપણે આટલું ખાધું, હવે આપણે ઢોસા ખાઈશું. આગળ વળે આપણે ઢોસાનો અને ત્યાંનું રિવ્યૂ આપ્યો. તો ભાઈ પહેલે હવે આપણે અહીંયા ઢોસા ટ્રાય કરીએ. આ જો ભાઈ ઢોસાનો પહેલાં વીડિયો બનાવેલો છે. અહીંયા ઢોસા બને જોરદાર, મેંદુ વડા પણ છે અને ઇડલીની પણ ડીશો અહીંયા મળી રહી છે. તો પહેલાં સૌથી પહેલાં ઢોસા મંગાવીએ. ઢોસાનો ટેસ્ટ કેવો છે બધાને ખબર છે, તો પણ વ્લોગમાં પહેલી વાર કવર કરી રહ્યા છે. આ જો ગરમા ગરમ ઢોસા બની ગયા છે. મેંદુ વડા, મેંદુ વડા જ છે ને, કાંદી વડા અને મેંદુ વડા. માજી એક ઢોસા કરી દો ને આપણે પણ. હા, જો આ ઢોસા આવી ગયા છે. 80 રૂપિયાના ઢોસા, નહીં સોરી 60 રૂપિયાના ઢોસા આપણે લીધા છે અને 80 રૂપિયાની ટોટલ બે ડીશ ઢોકલામાં લીધી છે. આ ઢોસા છે, એમાં ઢોસા, સાંભર, ચટણી, આ ત્રણેય ચીજ આવી ગઈ. ચલો પાયલબેન ટેસ્ટ કરો એકવાર, તમારી વારી આજે ટેસ્ટ કરવાની. પાયલના ઢોસા ફેવરેટ છે. પાયલ સ્પેશિયલી ક્યાં જાય છે? રેલવે સ્ટેશન જાય છે ખાવા માટે. 30 રૂપિયાના ઢોસા.
शाबाश बेटा, बहुत बढ़िया।
આ શું છે? આ શું છે? 30 રૂપિયાના ઢોસા, 30 રૂપિયાના ઢોસા. તો ભાઈ આપણે ટ્રાય કરીએ. ભાઈ બીજાના રિવ્યુ પર ભરોસો નહીં કરવાનો, રાકેશભાઈના રિવ્યુ પર જ કરવાનો. આ જો ભાઈ ઢોસા લઈ લીધા આપણે.
ચટણી થોડીક પાતળી છે, જે પાતળી ચટણી ખાતા હોય, સાંભર ખાતા હોય એમના માટે છે.
અને ઘણો સારો લાગુ હા લાગે.
નાઈસ, મજા આવી ગઈ. 60 રૂપિયામાં તમે ખવાય. હવે આખી ગેંગ તૂટી પડશે, તૂટી પડો ભાઈ. જે બધા ભૂત બન્યા હતા ને એ ભૂત બની જાય અહીંયા. હવે આગળ દાલ પકવાન, પોહા, ચા, આટલી તો આપણે એટલીસ્ટ ટ્રાય કરવાના છે. એના અલાવા નવું જે મળે છે એ ટ્રાય કરી લઈશું. આલુ પરાઠા મળે તો મજા આવી જશે. તો ભાઈ અત્યારે સૂપ ટ્રાય કરવાનું છે અને બધાનું પેટ ભરાઈ ગયું છે, પણ હવે તો ભાઈ આયા છે, 500 રૂપિયાનો ખર્ચો કરવો છે, 140 જ ખર્ચો થયો છે. તો ભાઈ અમે પકાઈશું, જે હારશે એ પીશે. એમ નહીં, એમ નહીં, આમ નહીં, આમ આમ.
ના ના, ચપો ચપો વેનમાં તો હા, એ તીન તીન જણા કરો હવે.
અરે યુ નહીં, અપો જપો નહીં, આમ થશે. આઈ ચલો, હા આજે રવિ થોડા મેજોરિટી વિન્સ.
મેજોરિટી વિન. હા,
ચલો 1 2 3, યુઝ રાખજો. સબ મેજોરિટી, સબ મેજોરિટી, બધા જીતી ગયા. પાછો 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 પાછો, આજા આજા આજા.
Once more.
1 2 3. એ રવિ આયા. તું સૂપ સૂપ ભૂરા ભાઈ सूप पीवेंगे.
રવિભાઈ, ભૂરાભાઈ.
कौन सा सूप पियोगे आप बोलो?
Mango mango.
Mango soup, soup soup mango की कन भैया सूप बोल के भी हमने, हाँ सूप बोल के भी फटाफट.
ના ના,
क्या क्या सूप છે આપણે?
ગાજર બીજ, ટામેટા, દૂધી, સરગવા, પાલક મિક્સ.
મિક્સ.
પછી બ્રોકલીનો છે, ગાર્લિક સરગવો છે.
હા
ગાર્લિક સરગવો ને બ્રોકલી વાળું 50 રૂપિયાનું છે, બાકી બધા 25 વાળા છે.
ઓકે, આને કેવું છે? ગાજર બીટ.
ગાજર બીટ.
ચલો ભાઈ ગાજર બીટ ટ્રાય કરવાના છે.
ના ના ભૈયા,
ઓકે આ જો ગાજર એક કરો ખાલી આના માટે. આપણે શું બધું લેવાનું છે આજે. એ ગાજર બીટ ટ્રાય કરે 25 રૂપિયા.
ભૈયા મીઠા में ऐसा ही करना, डार्क हो जाए ऐसा मत।
એના પછી આપણે આગળ જ્યુસ પીશું, આગળ જ્યુસ, પછી આપણે જો નોનવેજ નહીં ખાતા. અને એના આગળ શું હશે? શું નામ હતું આપણે રવિ? મને દાગા ખાણો તો દાલ પકવાન. તો માસી નાસ્તામાં કઈ છે આપણે જોડે?
મસાલા ઇડલી છે, ખીચું છે, ઢોકળા છે, મુઠિયા છે, મગ ચણા છે, પાતરા છે.
હા તો એક ખીચું આપી દો. તો એક ખીચું આ ક્યાં ગઈ? આના માટે એક ખીચું. બોલો જય હો ખીચું કી. <laughs> તો ચલો હવે ખીચું લઈ લઈએ. એ કેવો છે સુરેશભાઈ? સાચું બોલવાનું બધી જગ્યાએ હું કરો છો? સાચું સારું છે, હેલ્ધી.
એક નંબર.
મેં તો સાહેબ નો અસર આવી ગયું છે.
બે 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 પુશઅપ મારી લો હવે. સૂપ તો ગરમ જ થાય ને. તો ચલો આ અહીંયા ખીચું થઈ ગયું. ખીચુંનો ટેસ્ટ તો ભાઈ બધાને ખબર છે, એક્સિલન્ટ જ હોય છે. હવે આગળ જઈને તમને બતાવું. તો ભાઈ જો પહેલામાં રવિભાઈ તો રવિ સૂપ પીવે છે ના, વો સૂપ એને ઓ જ્યુસ છે.
ના, લારી સેમ હે.
તો હવે રવિ તો ભાઈ અમર થઈ ગયો આમાંથી. હવે અમારામાંથી જોઈએ જે પાકશે, જે એકલો ઓછું આવશે એ પીશે, ઠીક છે?
જૂસ પહેલા વાળો છે તમારો.
હા ના, જે પીવો એ. ચલો 1 2 3 સ્ટાર્ટ. ચલો આવો આવો આવો. લે લે હવે દ્રાક્ષ ને કોઈ કોઈ હેરાન થાય દેખ. બોલો બોલો બોલો.
વોટર.
વોટર નહીં, વોટર નહીં, જ્યુસ જ્યુસ. પૂછ કયો કયો આજે કયો કયો જ્યુસ છે આપણે અહીંયા?
વોટર જ્યુસ હે.
ગાજર, બીટ, દૂધી, પાલક, ટોમેટો,
આને ગાજર બીટ જ્યુસ જોઈએ, ગાજર પાલક, દૂધી, ટોમેટો, આદુ, હળદર, ધાણા, પુદીનો.
પુદીનો,
ઓકે, જેમાં
Mango juice, mango.
આમળા.
Sweet ના એ બધી આઈટમ એમ શોર્ટ.
સ્વીટ કોઈનામાં નથી.
એ જે જેમાં સ્વીટ નથી આવતી ફ્રૂટ્સમાં, એ વેજીટેબલ વાળા બધા જ્યુસ છે ને.
ચીકુ, ચીકુ.
ચીકુ જ્યુસ નહીં હે. આંવલા પીવો, આવલા આવલા.
હા, આવલા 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 દે દો.
હા, આના માટે એક મિનિટ, કોણ સા
એક ही બારી में. આવલા.
ના ના, એપલ નહીં, એપલ નહીં, એપલ નહીં.
આવલા?
ના ના, તો બી એપલ સ્વીટ નહીં હોના.
અમને આવલા જ્યુસ કહી દો,
एकदम खारा मतलब,
એકદમ હેલ્ધી.
करेला है।
કરેલા નહીં, અભી આવલા કરો ને ઇસકે લીએ,
करेला।
और एकदम
કરેલા જ્યાદા હો જાએગા. <laughs> તો ભાઈ અત્યારે જો આ આવલા છે, આટલા બધા ફ્રૂટ છે એમાં આવજે, અને વેરાયટીમાં આટલું બધું છે.
आंवले में भी एकदम खारा वाला आंवला। क्या आंवले में भी एकदम खारा वाला आंवला डालना।
અને પીવે એટલે ભાઈ જો હેલ્ધી જોઈએ છે, આવલાને બધા ખબર છે, તો એનું રિવ્યૂ નહીં આપવાના, કારણ કે વેજીટેબલના જે જ્યુસેસ હોય એ હેલ્ધી જોઈએ છે, તો સારા જ છે અહીંયા. પણ ભાઈનું એક્સપ્રેશન આપી દઈશ કે ભાઈ આવલા જ્યુસ પીને કેવું મોઢું થાય ને એ મજા આવશે.
अभी मजा आएगा ना भिड़ो।
એક ઘૂંટમાં પી લો, 50 રૂપિયા આપીશ મારા તરફથી.
एक बारी में
50 રૂપિયા તો કોઈ બી કરે કે 50 રૂપિયાની લાલચ,
બધા બધા લાલચ વાત.
પચારી લાલચ, પચારી લાલચ, પચારી લાલચ.
પચારી લાલચ, પચારી લાલચ.
50 રૂપિયા પાકા હોય, 50 રૂપિયા પાકા.
રવિ શેઠ તમે પીને બતાવો સૂપ, 200 રૂપિયા આપીશ.
પાકું ને?
હા,
50 રૂપિયા હાલો ભૈયા,
450 का खर्चा करेंगे, બચે 50 આના.
50 રૂપિયા खाता में नहीं।
રવિ ભાઈ હવે તમે એક વારીમાં બસ 100 રૂપિયા આપીશ.
હા, હાલમાં 200 ની વાત થઈ ગઈ.
बजट भी नहीं है इतना, बजट भी नहीं है।
તો અમારી દિવાળી સુધી જશે.
ઠીક હે, તો અહીંયા કેટલા થયા આપણે જ્યુસના? 70ના 70 રૂપિયા જ્યુસના થયા અહીંયા આપણે.
दोनों खराब है यार।
આગળ હવે દાલ પકવાન ખાઈશું આપણે. તો ભાઈ હવે આપણે આવી ગયા છે મસ્કાબન પર. એકચ્યુઅલી એવું છે કે બધાનું પેટ ભરાઈ ગયું છે, મસ્કાબન ખાવાની કોઈની ઈચ્છા નથી, તો ભાઈ જે ઈચ્છા ના થાય ખાવાની એમાં શું થશે?
ચપો ચપ.
ચપોચપ. ચલો આવી જાઓ ચપોચપમાં, જે રમશે એ ખાશે.
એ
એ તું નહીં આવે.
ના ના, આને આવવાનું હોય ને તો આ ખાશે.
સોને આવે એ થાવણો ખાના પડી છે, મસ્કા બંધ ખાવાનું છે ભૈયા.
હા, આખું ખાશે. હા, ખાવાનું જ છે, આને ખાવું છે. ચલો 1 2 3. પાયા. પર કયું ખાશો મસ્કાબન? કાકા એક ચોકલેટ મસ્કાબન કરી આપશો? આપી દો. ચલો ભાઈ, આ જો અહીંયા મસ્કાબન છે, chocolate, pineapple, mix fruit, rabri chocolate, cheese chocolate મસ્કાબન.
એ આવતા है पहला जीता है
ઓકે, હવે પાયલબેન આજે આખો મસ્કાબન ખાશે અને એના પછી બચશે આપણે શું બચ્યું રવિ મદન?
દાલ પકવાન.
દાલ પકવાન અને પાઇનેપલ જ્યુસ. પાઇનેપલ જ્યુસમાં મજા આવશે. જો લોકો કહે છે વેજીટેબલ જ્યુસ પીને તાકાત આવે છે, આ જો કેવી તાકાત આવી છે, પીને પડી
જ્યુસ પી ગાડું.
લૂઝ મોશન થઈ ગઈ છે, લૂઝ મોશન.
ગયા છે એવું લાગે છે, પીને પડી ગયા એવું લાગે છે. પાયલબેન કેવું લાગે તમને? એક્સપ્રેશન જ આપજો, કારણ કે માઇક નહીં તમારા જોડે.
કેવું લાગી, કેવું લાગી એવું
મસ્કાબન આપણે ખાઈ લીધું છે. હા, એક મિનિટ.
આવડે ને
તો ભાઈ આપણે મસ્કાબન ખાઈ લીધું છે. હવે જો બધા પાર્ટિસિપેટ કરી રહ્યા છે, કારણ કે અહીંયા મોસંબી અને પાઇનેપલનો જ્યુસ છે, જે જેમને જે પીવો એ પીવા મળશે, પણ જે પાકશે એને મળશે. તો ચલો પાકવાનું ચાલુ કરીએ. 1 2 3 સ્ટાર્ટ. એક મિનિટ, ત્રીન ત્રીન કઈ નહીં, વાપરો પાછો.
એક ચાર ચાર બસ આવી.
ના, તીન તીન પાછો ઇક્વલ
એ તીન દિન આઈએ રે ભાઈ.
ના ના,
મેં નહીં હાલે, ઓછું ભાઈ વધી હતી. 1 2 3 સ્ટાર્ટ.
અરે કરવા તો
હા ચાલ પાછો પાછો, હા પાછો પાછો.
આજો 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 આજો.
1 2 3. એ હું 20 આજ જોઈતું હતું આપણે, બીજું કંઈ જ નહીં જોઈતું હતું આજ ભાઈ 101%.
રાકેશભાઈ
મોટા ભાઈ એક મોસંબી જ્યુસ.
પાઇનેપલ પીધો કદી?
ના, પાઇનેપલ લો લેવા પાઇનેપલ
પાઇનેપલ કહી દો, પાઇનેપલ ક્યારે નહીં પીધો જિંદગીમાં?
મને દે ભાઈ.
આ પાઇનેપલનો જ્યુસ ચાલુ થઈ ગયો. કેટલાનો છે આપણે? 70 રૂપિયાના પાઇનેપલનો જ્યુસ પીશું આપણે, એનર્જી બનાવીશું.
કિસ્મત તો નહીં બારો આજ.
પાઇનેપલ ભાઈ બોલતે ના, ક્યાં બોલતે वो બંદા તો
આ એની કિસ્મત તો બારો.
ડોરે રિયા પણ
શહેર.
लंगूर के हाथ में अंगूर।
હા,
લંગૂર કે હાથ में અંગૂર.
માઇક મેરે પાસે, આવાજ નહીં આવે. લો ભાઈ, હા હા હા, આમ થાય. આમને શું પીધું ને આમને શું પીધું ના. હવે લાસ્ટ એક આઈટમ બચી છે, આ રહી દાલ પકવાન.
દાલ.
આ ભાઈનું આપણે બહુ વાર દાલ પકવાન ખાધા પણ છે, એને ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ મૂકેલી છે, પણ આજે આના નસીબમાં આવશે દાલ પકવાન. કઈ
યા એ હવે તો ચલો સોચી કોઈ.
આજ બચ્યો છે ખાલી. ચલો
જ્યુસ તો જરા મને થોડા.
લો,
એ ભાઈ મને દે ના તારો.
મને શું આજે મારી કુંડલીમાં આવ્યું હતું કે ગરીબોને દાન કરવાનું. આ જો ને, આ જે ડાકણ હતી ને વિડીયોમાં સ્ટાર્ટિંગમાં, એ આજ હતી. તો મદનભાઈ, તમારું દાલ પકવાન
ના મને ના ના ભાઈ છૂટ્યા મારા કાકા ભાઈ ના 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 ના.
શું થાળી જ વાળી શું બાકી? મેં સાહેબ અમારો, મેં સાહેબ અમે બધા અમર છે. હા
મોને નીલમ, મોને નીલમ, નીલમ, મોને.
બીજું, હા તમે પાયલ અને નીલમ. ચલો તો એ પાઇનેપલના જ્યુસમાં તો આપણે જીતી ગયા, પણ મને ત્રણ જ ઘૂંટ પીવા મળ્યા, કારણ કે આ બંને તૂટી પડ્યા. પણ કેવું છે, કોમ્પિટિશન આપે જ જીત્યા છે. હવે દાલ પકવાનનું ચાલુ કરીએ છીએ, જેમાં બે લોકો બાકી છે, મદનભાઈ અને નીલમ. તો એ બે પકાવશે, બીજું કોઈ નહીં આવે. મદન, પાયલ આવી જાઓ. ચલો, કોણ કોણ બધા રમવાના છે?
હા બધા એ આ સૂર્ય હે, રિક Ready હે.
હું નહીં રમવાનો, હું આઉટ છું. I am out, I am out. દાલ પકવાન આવી જા.
જાઓ.
ના તું તો મારે એ આવ, આવવાનું પડી.
એ ભાઈ ના ના એરો ખતરો એ એ રાગે ભાઈ ખતરો કે ખિલાડી ફૂલ રેસ.
એ આવ, આવ ફટાફટ. હા હા હા, ખિલાડી બધામાં હા બોલે છે. કેટલા દિવસનું ખાવાનું બાકી છે?
એ ભાઈ મુકા મેં સે હોન ઓફિસ
હા સબીન, ચલો 1 2 3 ગો. કોઈ નહીં, ચલો પાછું 1 2 3 ગો.
હા યાર અરે ધક ધક લે બોલા ભાઈ
મદનભાઈ સ્વભાવ લાઈનથી નંબર આવ્યો છે, બધાનું લાઈનથી જે બાકી છે. આ ભાઈને ભાઈ દાલ પકવાન આપી દો ફટફટ. બરોબર, હવે દાલ પકવાન અને દાલ મૂંગ બંને આઈટમ છે ને અહીંયા તો બંને છે. ચલો ભાઈ, અહીંયા જે દાલ પકવાન છે,
तीखा ज्यादा रखना है, तीखा ना, तीखा नहीं, तीखा
તમે અહીંયા દાલ પકવાન ખાધું છે પહેલા?
ना खा दो।
વીડિયો તમારો વીડિયો પર મારા પેજ પર જ વીડિયો છે, ના ખાધું જૂટલા. જો ભાઈ, ભગવાન કહેવાય ને, ભગવાન બધા જોડે એને ઇન્સાફ કરે છે. બધાનું લાઈનથી નંબર આવ્યું, કોઈ નંબર બે વાર આવ્યું જ નહીં. અને લાસ્ટ જે માણસ બચ્યો ને એનો નંબર લાસ્ટ ટાઈમ આવી ગયો. ચલો ફટાફટ રિવ્યુ આપી દો.
आते ही सोच लिया था कि दाल पकवान खाऊंगा और वही आ गया। अब किसी को हाथ नहीं लगा, ये दोनों ही चमची से खाऊंगा, मैं ही खाऊंगा दोनों से ही,
ઓર સુબહ ભી કુછ ખાયા હતા?
वो नहीं पता।
તો ભાઈ આ ભાઈ અમને દાલ પકવાન છે, અમને બહુ વાર ખાધેલા છે અહીંયા. અને ભાઈ એમને ભાઈ શું કહેવાય, પ્રણ લીધું હતું કે અહીંયાના મળી જાય તો મજા આવી જાય, અને આ જ નસીબમાં મળી ગયું. કહેવાય ને, સવાર સવારે જે માંગો ને એ મળી જાય છે. તો મેનિફેસ્ટેશન એમનું કામમાં આવી ગયું છે. તો હવે લાસ્ટ એક સ્પીચ બાકી છે અને કેટલો ખર્ચો થયો ને એ તમને બતાવું છું.
एक चीज और मांगनी है सुबह सुबह, सुबह सुबह एक चीज और मांगनी है, अंबानी का बंगला।
શું થયું, શું થયું?
सुबह सुबह लोग सपने भी देख लेते हैं, कोई मना नहीं है। चलो अभी सुरेश भाई है अपने, उनका रिव्यू ले लेते हैं કે कैसा लगा उनको। તો ભાઈ આપણો ટૂર ખતમ થઈ ગયો છે. તમને બધી જ લારી અને બધાનો જે ફૂડ છે બધા અલગ અલગ વાણે ટ્રાય કર્યો. અને ભાઈ સાચું કહું છું, આજે આપણે ગેમ રમ્યા છે ને એમાં કંઈ જ આપણે અંચાઈ નહીં કરી. એકચ્યુઅલમાં બધાના નંબર આવ્યા છે લાઇનથી. અને આ ભાઈનું રિવ્યૂ લઈ લઈએ આપણે કે એમનો શું રિવ્યૂ છે. સુરેશભાઈ, તમે બહુ જ મહેનત કરી અને તમે આજે જીતી ગયા છો અવોર્ડ, તો તમારું રિવ્યૂ આપે આજનું સવારથી.
राकेश भाई, पहली बार पिया है लाइफ में और ये खाली पेट मैंने पिया था, तो मतलब इतना हैवी था कि मैं ना मतलब सह नहीं पाया। फिर भी मैंने कोशिश की और आपके साथ मिलके मैंने ट्राई किया और अच्छा था, सेहत के लिए भी अच्छा था और पीना चाहिए मॉर्निंग में वगैरह। और मैं बोलता हूँ ये पीना चाहिए आपको।
ओके, उसके अंदर फीलिंग कैसी आई, कुछ आई?
फीलिंग तो अभी क्या बताऊँ आपको, पूरा सर वगैरह सब घूम रहा था, वॉमिट जैसा भी लग रहा था मेरे को, हाँ, एक ही साथ में, वो भी 50 रुपीज़ के लिए।
क्योंकि पहली बार एक ही सांस में पी लिया इसलिए। <laughs> बस।
और अभी मेरे को प्राइस मिलना चाहिए वो।
તો ચલો હવે ભાઈ આમને જે પ્રાઇસની વાત કરી છે, મોટા ભાઈ આપી દો એકવાર. મદનભાઈ હવે આપણો હિસાબ પતાવી દો ને, એમને આપી દો ને જે હોય. કેટલા બચે આપણે?
देखो अपना हिसाब ऐसा हुआ था, 500 रुपये घर से लेके निकले थे, हर जगह देते हुए आए, फिक्स 50 रुपये बचा है, 10 बचा था उसका मैं फिर पानी पी लिया।
ઓકે,
फिक्स 50 बचा और उसकी प्राइस भी 50 रुपये है और अपने इसको 50 रुपये देते हैं।
पास मन दीजिए स्पीकर। Thank you भैया।
એક મિનિટ દે દો, પૈસે દે દો, ક્યાં રૂક જા ક્યાં?
लाओ लाओ, अभी रुकना नहीं है, अभी इसका है ना, हम आगे जाके चाय वगैरह भी ट्राई कर सकते हैं।
हाँ आगे बढ़ना।
ठीक है, चलो आगे।
ઓકે ચલાવો. તો ભાઈ જો આ તો આપણો વ્લોગ છે, બહુ જ મજા આવી, બહુ જ મસ્તી કરી છે, પણ જેન્યુઇનલી ક્યાંય જ આપણે પેડ પ્રમોશન નથી કર્યું. બધા ભાઈઓ જે આવ્યા હતા અને બધાનું એક એક જેન્યુઇનલી રિવ્યુ આવે, સાચેમાં સારું છે. તો તમે પણ મણિનગરમાં શું કહેવાય ક્યાંક સવારે ટ્રાય કરવા કંઈક માંગો છો, 6 વાગે આજુબાજુ આવો, 6થી 8:30, 8 વાગ્યા સુધી તમને અહીંયા બધું સ્ટ્રીટ ફૂડ ખાવા મળી જશે. પણ મેઇન વાત એક ચીજ છે કે ભાઈ જે એક્સિડન્ટ જે થયું છે એના માટે કહેવાનું છે, ભાઈ આપણે કંઈ મેટરમાં પડવાનું માંગતા નહીં, પણ કેવું છે કે આપણા ઘરમાં કોઈને ઠોકી જાય ને તો ના સારું લાગે. એવી રીતે કોઈ ડૉક્ટર સાહેબ જતા હતા વોકિંગ કરીને અને એક્ટિવા આખી તોડી નાખી અને બાય ચાન્સ ભૂલથી એક્સિડન્ટ થઈ જાય, પણ યાર ઊભું રહીને મદદ કરી લો. ભૂલથી ક્યાંક એક્સિડન્ટ થઈ જાય તો ઊભા રહીને મદદ કરી લો, એમ દોડી ના જાઓ કાયરની જેમ. તો ભાઈ એક ગાડીવાળા છે i10 વાળા દોડીને ગયા તો નહીં સારું લાગ્યું, એટલે એનો નંબર મેં હાઇલાઇટ કર્યો છે, મેં બી ડિલીટ કરી દઉં. પણ ભાઈ એક કેસ થયો છે, ઠોકીને ગયા, બિલકુલ સારું નથી, ઊભા રહો, મદદ કરી લો, ભૂલથી એક્સિડન્ટ થઈ જાય છે. બીજું તો તમને ભાઈ બધી ડિટેલ આપી છે, કાંકરિયાના ગેટ નંબર 1 પર બધા સ્ટ્રીટ ફૂડ છે. રાકેશભાઈનો વિડીયો છે, ભાઈ વિડીયો લાંબો હશે તો અહીંયા સુધી તમે પહોંચી ગયા છો તો ટ્રાય કરો, તમે અહીંયાની કઈ આઈટમ ટ્રાય કરી છે એ પણ કમેન્ટ કરીને બતાવો અને જેટલો તમે ફેમિલીને શેર કરો અને નેક્સ્ટ ટાઈમ શું લઈને આવું નવું એ તમે ફટાફટ બતાવો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, બાય બાય, સબસ્ક્રાઈબ કરજો.